નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતરની ઐતિહાસિક અને પૌરાણિક સ્કૂલ સામે કચરો હોવાના ન્યૂઝ લખતર ન્યૂઝ અપડેટ ચેનલમાં આવતા લખતર ગ્રામ પંચાયતના વહીવટદાર સફાળા જાગ્યા. ન્યૂઝ આવ્યાના ચોવીસ કલાકમાં કચરો ઉપાડવાનું શરૂ કરતા વિદ્યાર્થીઓ લખતર ન્યૂઝ અપડેટ ચેનલનો આભાર માન્યો. લખતર ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચ દ્વારા ચાર્જ સંભાળ્યા પછી લખતર ગામની હાલત બગડી ગઈ છે. અમુક વિસ્તાર સિવાય બાકીના એંસી ટકા વિસ્તારમાં સુવિધાનો અભાવ, મહિલા સરપંચના વહીવટદાર પતિ દ્વારા કરવામાં આવેલ બધા કામો ભ્રષ્ટાચારના આક્ષેપ, અ, રજૂઆત કરવા જતાં અને ટેલિફોન ટેલિફોનિક રજૂઆત કરનાર સાથે અસભ્ય વર્તન કરવાની બુ- બુમરાણ અવારનવાર ઉઠવા પામી રહી છે. ત્યાં લખતર ગામની પૌરાણિક સ્કૂલ સામે કચરાના ઢગલા, કચરાની બદબૂ, કચરો સળગાવવા સળગાવાતા ધુમાડો સ્કૂલમાં જતો હોય. વિદ્યાર્થીઓએ અને વિદ્યાર્થીનીઓએ લખતર ન્યૂઝ ચેનલના માધ્યમથી સરકારને કચરો નિયમિત ઉપાડી લેવા, કચરો નહીં સળગાવવા અપીલ કરી હતી. આ ન્યૂઝ અ, લખતર ન્યૂઝ અપડેટ ચેનલમાં આવતા લખતર ગ્રામ પંચાયતના વહીવટદાર સફાળા જાગ્યા અને સ્કૂલ સામેથી કચરો ઉપાડવાનું શરૂ કરવામાં આવતા સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ લખતર ન્યૂઝ ચેનલ અપડેટનો આભાર માન્યો હતો.
મારું નામ ધરેજિયા પ્રતિક છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. કાલની ન્યૂ કાલની ન્યૂઝમાં આ આ કચરા સફાઈનું આવ્યું હતું, ત્યારે આ બ્રેકિંગ ન્યૂઝમાં આજે તંત્ર સફાઈનું કામ ચાલુ રહ્યું ચાલુ ચાલુ છે. મીડિયાનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ ઝકોલિયા કરણ નવઘણભાઈ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. અમારી સામે, અમારી નિશાળ સામે હે ને એક આ કચરો કચરાનું ઓલું હતું. કાલે અમારી અમે એક વીડિયો મૂક્યો હતો, તે સરકારને કીધું હતું તેમને.
મારું નામ ઉતેલે સુનિલભાઈ રમેશભાઈ છે. હું ધોરણ અગિયારમાં અભ્યાસ કરું છું અને હું સરજી હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. અમે કાલ લખતર ન્યૂઝમાં કીધું હતું કે અહીંયા કચરો થાય છે અને અમને ભણવામાં તકલીફ પડે છે, શ્વાસમાં તકલીફ પડે છે, અને તે લોકોએ આજે આજે કામ પણ શરૂ કરી દીધું છે. તે માટે અમે લખતર ઇન્ડિયન ન્યૂઝનો આભાર માનીએ છીએ.